surat શહેરમાં રિક્ષામાં બેસતા પેસેન્જરોને લૂંટતી ગેંગ સક્રિય બની અને વરાછા સહિતના વિસ્તારોમાં આ પ્રકારની લૂંટની ઘટનાઓ પ્રકાશમાં આવી હતી, જેના કારણે પોલીસ એક્શનમાં આવી. સુરતના વરાછાના વેપારીને પેસેન્જર તરીકે રિક્ષામાં બેસાડી આગળ લઈ જઈ ચપ્પુની અણીએ રૂપિયા 30,000ની લૂંટ ચલાવી હતી. ત્યારબાદ પોલીસ દ્વારા આ લૂંટારૂ ગેંગને ઝડપી પાડવા માટેની કવાયત હાથ ધરવામાં આવી હતી અને પોલીસને ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી. પોલીસે ભેસ્તાન આવાસના કાલિયા પઠાણ અને ગબ્બા પઠાણને ઝડપી પાડ્યા છે. પોલીસ તપાસમાં કાલિયા પઠાણ પણ 17 ગંભીર ગુના નોંધાયા છે, તો બીજો આરોપી ગબ્બા પઠાણ પણ 12 જેટલા ગંભીર ગુના નોંધાઈ ચૂક્યા છે. હાલ પોલીસે બંનેની ધરપકડ કરીને રૂપિયા 29,000ની મત્તાનો મુદ્દામાલ કબજે કરીને વધુ તપાસ હાથ ધરી છે.
સર, દુષ્પ્રેરણાનો ગુનો દાખલ થયો છે લિંબાયતમાં, શું આખી વિગત છે?
ગત સપ્ટેમ્બર 2024માં એક અકસ્માત મોત દાખલ થયેલ, જે સંદર્ભે એના જે ફરિયાદી છે અથવા જાણ કરનાર છે એ રાજેશભાઈ જયસ્વાલ, એને જાહેરાત આપેલી કે પોતાનો પુત્ર અમરકાંત ઉંમર વર્ષ 20નો ગળા ફાંસે ખાઈ અને આત્મહત્યા કરેલ છે. જે સંબંધે પોલીસે અકસ્માત મોત દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરેલી, જે દરમિયાન એક સ્યુસાઇડ not મળેલી, જેનો સ્યુસાઇડ નોટને પોલીસે કબજે લઈ અને હસ્તાક્ષર નિષ્ણાંત અભિપ્રાય માટે એફએસએલમાં મોકલેલ, જેમાં એનો અભિપ્રાય હમણાં જ આવેલ છે કે જે સ્યુસાઇડ not છે એ મરનાર અમરકાંતે જ લખેલી છે. જેના ઉપરથી અકસ્માતમાં જે સ્યુસાઇડ not છે એમાં એને જણાવેલ કે પોતાને પોતાના જે મકાન માલિક છે એમના પુત્રવધુ નીલમ યાદવ અને એક અન્ય સ્ત્રી શીતલ ગુપ્તા એને અને જે છે એની સાથે મૈત્રી કરાવી અને આ જે મરણ જનાર છે એની પાસેથી 70,000 અને 50,000 જેવી રકમ બંને લઈ અને એની સાથે પ્રેમનું નાટક કરી અને આની સાથે છેતરપિંડી કરેલ. જે સંબંધે એને લાગી આવતા પોતે આ ગળાફાંસો ખાધેલ છે અને એ સંબંધેની સ્યુસાઇડ નોટને એફએસએલનું સમર્થન મળતા પોલીસે હાલ જે છે એ બીએનએસ 108 મુજબનો ગુનો દાખલ કરેલો છે અને જે આજે છે આરોપી નીલમ યાદવ એની ધરપકડ કરેલ છે અને અન્ય જે છે શીતલ ગુપ્તા એની ધરપકડ કરવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે.